જય માતાજી. નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે સવાર સવારમાં આવી ગયા છીએ આપણે કાકાની વાડીએ. આ રીતની વાડી છે, રોડ ટચ છે, રોડથી ડાયરેક્ટ પેલું ખેતર આપણું. આ રીતની વાડી છે ને આ છે આપણે સાકર ટેટીના વેલા. અવડી અવડી સાકર ટેટી આપણે થઈ ગઈ છે. ઓડા ઓડા વેલા ગાયને અવડે અવડી થઈ છે. આ ટૂંકમાં એટલામાં વાવેતર નથી કર્યું, ફાર્મ જેવું છે ટૂંકમાં. ડાયડમની છે, આગળ આપણે આંબા છે ને અહીંયા આપણો કૂવો છે. દસેક ફૂટ અધૂરો થયો છે, હજી જેવું ભર્યો છે આખો. બધું આપણે વાળી ટાટર ને એવું બધું છે. વાઢિયું ખડ છે આગળ અહીંયા ગાયું માટે. હાલો બતાવું તમને આપણે ગાયું. આપણે ઝાડવા છે બધા પીપળા ને વડલા છે. એટલે ફૂલ આવી ગયા છે ગુલાબડીમાં એક ક્લાસના. આંબા છે. આપણે હે કાકાની ગાયો, આ બધી પાંચ ગાયો હે. આપણે ગીર ગાની છે ઓળખી. એક ગાવડી બાંધી છે અંદર ગોડાઉન, બબે પંખા ઉપર હાલે છે ને એકલાસ. તો હાલો આપણે માંડવીમાં આટો મારી આમ હાલ્યા જઈ. આ રીતના મકાન છે ને આ આપણું ટ્રેક્ટર છે યુવરાજ. આ બધા એના લોઢા છે, ઓણી કુયા.
આ છે આપણે સાડત્રી માંડવી છે. આ પાસ્તરી છે ટૂંકમાં. એટલું રહી ગયું થાય, પાણી ભરાય ને એટલે વાવેતર થોડુંક ઓલી માંડવી કરતા લગભગ મહિનો દિવસ વાવેતર મોડું છે. આ આપણો છે શેરું. એ તો આમાં ફૂલ ઉઘડે છે, બહુ પાસ્તર છે હજી. આંગા ટૂંકમાં બેસતા છે આમાં જોવા દો. આંગા મૂકી દીધા હે. તો દોડવા સારા થઈ ગયા હે, પાસ્તર હે તોય. આ એટલી ટૂંકમાં પાછળ હતી, આ પાણી ભરાવો થાય ને એટલા આ એથી પાછી આગળ વાવેતર કર્યું હતું. આમાં ટૂંકમાં ઓરા થઈ ગયા એમ. ભલે શેરો. આપણે ધજા દેખાય નાગલધામ, ખોડલધામ, આગલા વિડીયોમાં તમે જોયું હશે બધાએ. એની બાજુમાં જ આપણે વાડી છે. આ એક ખેતર છે સોયાબીન વાળું, એક માંડવીનું, પછી ડાયરેક્ટ માતાજીની જગ્યા આવી છે. ને હવે કંઈક આપણે જીવીસ માંડવી છે. ફુવારા ચાલુ છે ટૂંકમાં. અહીંથી આપણે ફુવારા તમને દેખાતા હશે. એટલું પી ગયું છે, લાઇટ વહી ગઈ છે ત્રણ વાગે. હવે બે ઘા પાવાના હે ટૂંકમાં, બે વાર ફેરવા જો હે, એટલે એ બધું પી જાય. પછી આપણે પાછું સાડત્રીમાં ચાલુ કરવાનું રહે. આપણે અહીંયા કૂવો હે, તો હાલો આપણે કૂવો જોઈએ. તો કૂવો હે, જુઓ આપણો કૂવો, બારક ફૂટ અધૂરો હે ને ભર્યો છે તાજો નીર, ધુપકો મારવાનું મન થઈ જાય એવું. અહીંથી આપણા ખેતર. તો આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ. અમારો વીડિયો ગમ્યો હોય તો એને લાઈક કરો, બીજા સાથે શેર કરો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. મળીએ છીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય મા.